મોટા શહેરોમાં અત્યંત બધું ધર્મ કઠિન થતું જાય છે. આ તો શ્રી મહાપ્રભુજી આપણા ગામમાં બિરાજી રહ્યા છે ને એમની જ આ સાક્ષાત કૃપા છે કે સુરતના વૈષ્ણવોમાં યત્કિંચિત જે પણ ભાવની સ્થિતિ છે, માર્ગની સ્થિતિ છે હૃદયમાં, એ શ્રી વલ્લભ પ્રભુની કૃપા છે. અન્યથા જીવની શક્તિ નથી, કેમ કે કાલ એટલો કઠિન છે. હરિરાય મહાપ્રભુ આપ આજ્ઞા કરે છે શિક્ષાપત્રમાં કે એ મોઢું ખોલીને પાછળ દોડે છે કે જે સુબુદ્ધિ છે જીવની, સુબુદ્ધિથી તાત્પર્ય છે કે ભગવત પરક બુદ્ધિ, જેમાં ભગવત સત્સંગ આદિ, ભગવત નામ, ભગવત સેવા બધું જ આવી જાય, એ સંબંધિત જે બુદ્ધિ છે જીવની, એ બુદ્ધિને પોતાનો ગ્રાસ બનાવવા માટે એ કાલ તત્પર થઈને પાછળ દોડી રહ્યો છે કે જ્યાં મોકો પડે ત્યાં હું એની બુદ્ધિને ગ્રાસ બનાવું. એટલે જ જે વૈષ્ણવ છે એમના કર્તવ્યમાં આપ અષ્ટસખા પણ આજ્ઞા કરે છે કે અન્યાશ્રય અસમર્પિત લેનો, અસદ અલાપ અસત્સંગ હાન. આ જે ચાર વસ્તુઓ છે એ વૈષ્ણવ માત્ર માટે એ બાધકરૂપ છે. એનો કર્તવ્ય છે કે આ ચારેય વસ્તુને તત્કાલ ત્યાગી દઈએ. અન્યાશ્રય સૌથી પહેલી જ આજ્ઞા અન્યાશ્રયની કરી છે, કેમ કે પ્રભુને પોતાના જન પાસે, પોતાના જીવ પાસે જે અપેક્ષિત છે, આ પ્રભુ જે અપેક્ષા રાખે છે એ અનન્યાશ્રયની રાખે છે. ભગવાન આપ ગીતાજીમાં આજ્ઞા કરે છે કે અનન્યાશ ચિંતયંતો મામ યો યો જન યે જનાહ પર્યુપાસતે, જે અનન્ય ચિત્ત થઈને મને ભજે છે, મારી ઉપાસના એટલે કે મારી સેવા કરે છે, મારું સ્મરણ કરે છે, મારી મારું ભજન કરે છે, એનો હું નિશ્ચિત રૂપે ઉદ્ધાર કરું છું, એને હું મારો બનાવી લઉં છું. ને આપણે જ્યારે શ્રી વલ્લભ પ્રભુના શરણે આવ્યા છીએ તો નિશ્ચિત રૂપે પ્રભુએ શ્રી વલ્લભે કૃપા કરી ને આપણને જ્યારે બ્રહ્મ સંબંધનો આ અમોલખ રત્નનો દાન કર્યો છે, તો જીવ માત્રનો કર્તવ્ય છે કે અનન્ય ચિત્ત થઈને પ્રભુના ચરણારવિંદમાં જ એક દ્રઢ આશ્રય રાખે. એટલે સૌથી પહેલી જ આજ્ઞા એવી કરી કે અન્યાશ્રય એ હાનિ છે. પછી બીજું તો અસમર્પિત લેનો.
અસમર્પિત ભક્ષણ જે છે એ વસ્તુતઃ અત્યંત બાધક. હરિરાય મહાપ્રભુ શિક્ષાપત્રમાં અનેક વાર એવી આજ્ઞા કરે છે. શ્રી મહાપ્રભુજી પણ સિદ્ધાંત રહસ્યમાં આપ આજ્ઞા કરે છે. તો પછી અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમાં આચરે. એ અસમર્પિત જે છે એ જે જીવના હૃદયનો જે ભાવ છે, ભાવરૂપી જે બીજ છે, એ બીજને અંકુર થવા એમાં અંકુર ફૂટવા જ નથી દેતો. કેમ કે અસમર્પિત જે છે એ વસ્તુતઃ જે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ છે એમના માટે વિષ સમાન છે. જેમ કે આપણે આપણા ખેતરમાં બી રોપીએ ને પછી જો એના ઉપર ખાટી છાશ ઢોળવામાં આવે તો એ બી પનપે, એમાં અંકુર ફૂટે. વસ્તુતઃ એ જ રીતે અસમર્પિત જે છે એ તમે બ્રહ્મ સંબંધ પ્રાપ્ત કર્યો, શ્રી વલ્લભ પ્રભુના શરણે, શ્રીનાથજીના શરણે આવ્યા, શ્રી વલ્લભે આપે કૃપા વિચારી ને આવડું મોટું દાન કર્યું, જેમાં સીધો પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ યશોદોત્સંગ લાલિત ભગવાન શ્રી કૃષ્ણની સેવાનો અધિકાર પ્રાપ્ત કરાવ્યો. બ્રહ્મ સંબંધ જે છે એ ભગવત સેવાનો અધિકાર છે જીવને, અન્યથા જીવને અધિકાર નથી ભગવત સેવાનો. કઈ ખેલ થોડી છે, રમત થોડી છે. આપણને બધું શ્રી વલ્લભની કૃપાથી સહજમાં પ્રાપ્ત થાય છે, એટલે આપણને એ બધું રમત લાગે છે, ખેલ લાગે છે. બ્રહ્મ સંબંધ તો નાની વયમાં પ્રાપ્ત થઈ ગયો એટલે આપણને આમ રમત લાગે છે કે બ્રહ્મ સંબંધ લેવો, એક દી વ્રત કરવો અને બસ બીજે દિવસે ત્યાં જઈએ એટલે નવડાવે ને બ્રહ્મ સંબંધી તો વાત પૂરી થઈ. એનો બ્રહ્મ સંબંધનો એટલો તાત્પર્ય થોડી છે કે ખાલી વ્રત કર્યો અને નાહ્યો. એ વસ્તુતઃ એ જીવનો જીવના અનેકો જન્મોના તપ છે. એમાં વાર્તાજીમાં આવે છે કે ગિરિરાજજીનો સ્વરૂપ, એ ગિરિરાજજીનો સ્વરૂપ શું? ત્યારે આપ શ્રી ગુસાઈજી આપ પુરાણની કથા આજ્ઞા કરે છે કે નારદજીએ એ પ્રભુને વિનંતી કરી હતી. પ્રભુએ આજ્ઞા કરી કે મને તરસ લાગે છે, તમે જાઓ જલ લઈ આવો મારા માટે. એ જલ લેવા ગયા તો જલ લેવા ગયા ત્યારે નદીના કિનારે બે હાડકાના પહાડ બનેલા હતા ને બે સ્ત્રી પુરુષ એની આગળ તપસ્યા કરતા હતા.
ત્યારે નારદજી આવીને પ્રભુને પાછો પ્રશ્ન કર્યો કે આ મેં જોયું, આ દ્રશ્ય જોયું, આનું કારણ શું? ત્યારે આપે આજ્ઞા કરી કે અનેકો જન્મોથી એ શ્રી ગિરિરાજજીના દર્શન માટે એ બે જીવ દરેક જન્મમાં તપ કરે, તપ કર્યા બાદ પોતાના દેહનો ત્યાગ કરે, ફરી જન્મ લે. વિચાર કરો, બે હાડકાના પહાડ થઈ ગયા, કેવડા જન્મ, કેટલા જન્મ વીતી ગયા હશે. આ તો શ્રી વલ્લભ પ્રભુની કૃપાથી આપણને બધું જ સહજમાં પ્રાપ્ત થઈ ગયું, એટલે આપણા હૃદયમાં એનું મહત્વ નથી. એ સ્યમંતક મણીની કથા આવે છે ભાગવતજીમાં, તમે લોકોએ શ્રવણ કરી હશે કે સ્યમંતક મણી સત્રાજીત રાજાએ તપ કરીને પ્રાપ્ત કરી હતી. ત્યારે બધાએ સલાહ દીધી કે આ તું દ્વારકાધીશને પધરાવી દે, તારે લાયક નથી, દ્વારકાધીશને લાયક છે. સૂર્ય જેવો તેજ હતો એમાં. એમણે ના પાડી કે નહીં. પછી એમના નાના ભાઈ શિકાર ખેલવા જતા હતા, એમણે એ મણી માંગીને એમણે મણી એને પહેરાવી. ત્યારે આગળ એક શેરે એમનો સત્રાજીત રાજાના ભાઈનો અપરાધ કર્યો. પછી એ સિંહને એક રીછે માર્યા. ત્યાંથી મણી સિંહ પાસેથી રીછ પાસે ગઈ. રીછે જઈને પોતાની ગુફામાં પોતાના બાળકોને આપી દીધી. ને એ જે મણી નિત્ય સવારે સૂર્ય ઉદય સાથે કેટલું સોનું કાઢી દેતી. ઈ મણી સાથે એ રીછના જે બાળકો હતા એ બેટ દળે રમતા હતા, એને ઉછાળતા, દિવાલમાં પછાડતા, કેમ કે એમને એની કિંમત નથી. મુખ્ય સમજવાની વસ્તુ એ છે કે જે સત્રાજીત રાજા એ મણી દ્વારકાધીશને પધરાવવા તૈયાર નતા, કેમ કે સત્રાજીત રાજાને એ મણીની કિંમત હતી, એને દ્વારકાધીશને પણ પધરાવી નથી, એ પણ એનો મન ન ચાલ્યો. એ જ મણી જેમાં સૂર્ય જેવો પ્રતાપ હતો, એનો તેજ હતો, એ જ મણીને રીછના બાળકો દિવાલમાં પછાડતા હતા, જમીનમાં પછાડતા હતા.
વસ્તુતઃ આ જે મણીની પ્રાપ્તિ, રત્નની પ્રાપ્તિ આપણને થઈ છે શ્રી વલ્લભ પ્રભુની કૃપાથી, આપણને એની કિંમત વસ્તુતઃ નથી. આપણે સંસારમાં એટલા ગળાડૂબ થયા છીએ કે એ જે અલભ્ય રત્ન પ્રાપ્ત થયો છે બ્રહ્મ સંબંધ મંત્ર ને ભગવત સેવા, વિચાર કરો કે જો આપણે આપણા સ્વરૂપનો વિચાર કરીએ, જેને આપણે આપણી તળપદી ભાષામાં, ગુજરાતી ભાષામાં કહીએ ને કે મોઢું કાચમાં જોઈએ, તો આપણને જ્ઞાન થાય કે આપણે કેવા ને શ્રી વલ્લભ પ્રભુની કૃપા કેવી. એટલે તો આપનું નામ અદેયદાન દક્ષશ્ચ મહોદાર ચરિત્રવાન. આપનું આ નામ એટલે જ છે. કોઈ ન દઈ શકે એવું દાન દેવામાં સમર્થ શ્રી વલ્લભ પ્રભુ જ છે. આપણા શ્રી વલ્લભ જ છે, જેમણે જીવનો વિચાર નથી કર્યો, જીવના અપરાધનો વિચાર નથી કર્યો. બાકી જીવના અપરાધ માટે હરિરાય મહાપ્રભુ આપ સ્પષ્ટ આજ્ઞા કરે છે કે ક્વ દોષ રાશિર જીવોયમ ક્વ હરિર ગુણવારિધિ કથમ અન્યોન્ય સંબંધ સ્યાત્તમસ્તેજસોરિવ. જ્યાં દોષની ખાણ એ જીવ છે ને ગુણના સમુદ્ર ભગવાન છે. આ આ બેનો મેલ સંભવ જ નથી. જેમ એક અંધારો ને એક તેજ પ્રકાશ, પણ એ સંબંધ શ્રી વલ્લભ પ્રભુએ કૃપા વિચારી, કૃપા કરીને આપણો કરાવ્યો. એટલે જ તો આપ અદેય દાનના દાતા છે કે જેમાં આપે જીવના દોષ સમૂહ નથી જોયું. એમાં આવે છે ને દોડમાં કે જીવના દોષ સમૂહ જોશો નહીં, હું તો માંગુ શ્રી મહાપ્રભુજી એટલું. કેમ કે જીવ તો દોષથી ભરાયેલો જ છે, દોષની ખાણ છે. જો આપણા દોષનો આપ વિચાર કરવા માંડે તો વસ્તુતઃ આપણે ભગવત નામને પણ લાયક નથી. આપે એ કાંઈ પણ વિચાર કર્યા વગર આજે આપણે આપણું બાળક કોઈ પાડોશીને બે કલાક માટે સોંપીને જઈએ ને, તો પણ ચાર વાર એને કહીએ કે ભાઈ જો ધ્યાન રાખજે હો બાળકનું, જો ધ્યાન રાખજે હો બાળકનું. વિચાર કરો ને આપે તો આપણા ઉપર આટલો વિશ્વાસ કર્યો.
ને આપે સીધી કૃપા વિચારી ને ભગવત સેવા પધરાવી દીધી, આપણને એ ભગવત સેવા કરવાને લાયક કરી દીધા. હવે એવડી કૃપા થઈ છે, આ કાંઈ સામાન્ય કૃપા નથી. તો એ જે અસમર્પિત છે એ આ કૃપામાં બાધક રૂપ થઈને ઊભો રહે છે. કેમ કે આ જે કૃપા થઈ છે એ અહૈતુકી કૃપા છે, ને એ જે ભગવત સેવા છે એ વસ્તુતઃ ભાવપૂર્ણ રસપૂર્ણ છે. એ માત્ર ક્રિયાવત જીવ કરે તો કાંઈ મતલબ નથી. એનો એ જીવનો મન જે છે, એનો ચિત્ત છે, એ પ્રભુના ચરણારવિંદમાં હોવો આવશ્યક છે. એમાં વાર્તાજીમાં આવે છે કે શેઠજી કહાં ગયે? તો કે જોડા બનાવે ગયે. કરતા હતા shrungar, પણ પૂછ્યું તો એણે દાસીએ કહ્યું કે શેઠજી જોડા બનાવે ગયે. તો જ્યાં આપણી ચિત્તની વૃત્તિ છે ત્યાં સ્વતઃ દેહ પણ ત્યાં જ છે. સીધી વાત છે. તો જ્યારે ત્રિલોકના નાથ પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમની સેવા આપણાથી થતી હોય તો એ સેવામાં ચિત્ત ત્યારે જ રહી શકે એમના ચરણારવિંદમાં. ચેતસ્તત પ્રવણમ સેવા જે આપે શ્રી વલ્લભે આજ્ઞા કરી છે એ ત્યારે જ સંભવે જ્યારે અસમર્પિતનો ત્યાગ થાય. કેમ કે આ જે જન્મની પ્રાપ્તિ છે ને એ વારંવાર નથી થવાની, સીધી વાત છે. એમાં વૈષ્ણવ દેહ પ્રાપ્ત થવો, વૈષ્ણવ સંપ્રદાય પ્રાપ્ત થવો એ કાંઈ સહજ નથી. બ્રહ્મ સંબંધ તો સહજ મળી ગયું મહાપ્રભુજીની કૃપાથી, પણ કાંઈ જરૂરી નથી કે આવતા જન્મમાં પણ પાછા વૈષ્ણવ જ થાઓ. એ તો જો પ્રભુના ચરણારવિંદમાં ચિત્ત નહીં રહે, ભગવત સત્સંગનો આગ્રહ હૃદયમાં નહીં રહે, તો પછી લૌકિક જોર કરી જશે. ને લૌકિકમાં તો આપણે બધા જ જાણીએ છીએ પોતાને પોતાને <laughs> જે છે એ સ્પષ્ટ છે. અલૌકિક જ એવું છે જેમાં સીધી કૃપા જ મુખ્ય છે, અનુગ્રહ જ મુખ્ય છે.
ને એમાં જીવના દોષનો વિચાર નથી થતો. પણ લૌકિકમાં એવું નથી. લૌકિકમાં તો લેખો જોખો બરાબર કાયદેસર લખાય છે. આ તો શ્રી શ્રી ગુસાઈજી આપ આજ્ઞા કરે છે કે કૃષ્ણશ્ચેત સેવ્યતે ભક્ત્યાહ કલિસ્તસ્ય ફલાય. ભગવાન શ્રી કૃષ્ણની જે સેવા કરે છે, એમને જે સેવે છે, એને આ કલયુગ પણ ફલરૂપ થાય છે. પણ જો એમની સેવા નથી કરતો તો પછી તો સીધી વાત છે કે પ્રબલ એનો લૌકિક ને એનો સંસાર થશે. એટલે આપ આજ્ઞા કરે છે કે અન્યાશ્રય અસમર્પિત લેનો અસદ અલાપ. જો જીવનો અન્યાશ્રય છૂટે, અસમર્પિત છૂટે, તો સ્વતઃ તો જ અસદ અલાપ છૂટી શકે, તો જ એનો હૃદય એ પ્રકારનો થાય, તો જ એની બુદ્ધિ પણ એવી થાય, પ્રભુ પરક બુદ્ધિ થાય. નકર તો અસદ અલાપ થયા જ રાખે, સીધી વાત છે. ને વારે વારે વાણી દોષ થાય. ને પછી ચોથી આપ આજ્ઞા કરે છે અસત્સંગ હાન. જે અસત્સંગ છે, દુસ્સંગ નહીં, દુસ્સંગ અલગ વાત છે, અસત્સંગ અલગ વાત છે. અસત્સંગ જે છે એ તમારા પોતાના અંદર જ બિરાજમાન છે, એ અંદર જ બેઠું છે, એ સૌથી મોટી હાનિ છે. એવું ઘણાને અનુભવ થતો હશે કે માળા લઈને બેસે પણ ઝોલા આવે, મણકા ફરે નહીં. પ્રયત્ન અનેક કરે પણ મણકા કાયદેસર ન ફરે. સેવામાં ચિત્ત રાખવાનો પ્રયત્ન કરે પણ ચિત્ત રહે નહીં. એનું મૂળભૂત કારણ જે છે એ અંદર રહેલો અસત્સંગ છે. એટલે આપ હરિરાય મહાપ્રભુ આજ્ઞા કરે છે કે સત્સંગ મગ્રતઃ કૃત્વા નાશનીયા ન ચાન્યથા. સત્સંગ જે છે એ નિત્ય આગ્રહપૂર્વક કરો. સત્સંગના વાર ન હોય, સત્સંગના દિવસો ન હોય, સત્સંગ નિત્ય હોય. જેમ ભોજન નિત્ય હોય એમ સત્સંગ પણ નિત્ય જ હોય. જેમ ભોજન આ દેહની ખોરાક છે એમ સત્સંગ જે છે એ તમારા ભાવની ખોરાક છે, જે ભાવનું બીજ મહાપ્રભુજીએ કૃપા વિચારી ને તમારા હૃદયમાં સ્થાપિત કર્યો છે, જે ભક્તિનો બીજ સ્થાપિત કર્યો છે, એ ભક્તિના બીજની બીજનું રક્ષણ ત્યારે જ સંભવે જો નિત્ય સત્સંગ હોય. જો નિત્ય સત્સંગ નથી તો એ ભક્તિનો બીજ દ્રઢ ન થાય, એનું રક્ષણ ન થઈ શકે. સીધી વાત છે. એટલે આ તો શ્રી વલ્લભ પ્રભુની કૃપા છે, શ્રી વિઠ્ઠલેશ પ્રભુની કૃપા છે કે આપણને આ રીતે માલા પહેરામણી, લોટી ઉત્સવ આદિ એ નિમિત્ત થાય છે અને વારંવાર ભગવત નામ, ભગવત ગુણાનુવાદ, વૈષ્ણવની સેવા, પ્રભુની સેવા, ગુરુની સેવા, આનો લાભ વારંવાર પ્રાપ્ત થયા કરે. એટલે તો આને અલૌકિક મનોરથ કહે છે, જેમાં લૌકિક લેશ માત્ર ન હોય તો જ એ અલૌકિક હોય. જો લૌકિક હોય તો એ અલૌકિક ન થઈ શકે, કેમ કે બંનેનો મેલ જ નથી. પ્રકાશ હોય ત્યાં અંધકાર ન આવી શકે. અલૌકિક ત્યારે જ થાય જ્યારે મર્યાદી વૈષ્ણવ એ મર્યાદી વૈષ્ણવ સામગ્રી સિદ્ધ કરે, પ્રભુ આપ અરોગે અને વૈષ્ણવ બધા મહાપ્રસાદ ગ્રહણ કરે. ને પ્રાચીન ક્રમ એવો હતો કે મનોરથી પીરસે ને જો પીરસી ન શકે કોઈ કારણથી તો પાતળ ઉઠાવે. જૂના વૈષ્ણવોને ખબર હશે કે પાતળ ઉઠાવો ઉઠાવવાના પણ બોલ બોલાવતા, ચડાવવા થતા. કેમ કાંતિભાઈ? તો પછી પ્રાચીન એવો ક્રમ હતો, કેમ કે પાતળ ઉઠાવવી વૈષ્ણવે પ્રસાદ લીધા હોય પછી એ કોઈ સામાન્ય વસ્તુ નથી. એ અહોભાગ્ય હોય તો એ લાભ પ્રાપ્ત થાય. રાજસુ યજ્ઞ જ્યારે યુધિષ્ઠિરે કર્યો તો ભગવાને કયું કાર્ય સંભાળ્યું? તો પછી બધાએ કોઈએ રસોઈ બનાવવાનું સંભાળ્યું, કોઈએ દાન દેવાનું સંભાળ્યું, કોઈએ પીરસવાનું સંભાળ્યું, બધું બધાએ અલગ અલગ સંભાળ્યું. ભગવાને આજ્ઞા કરી કે હું પાતળ ઉઠાવીશ. તો પછી સામાન્ય વસ્તુ થોડી છે. નારદજીના માએ એ જ સેવા કરી, એ સેવાનો ફલ એમને પ્રાપ્ત થયો કે નારદ જેવા ભક્ત એમના પેટમાંથી પ્રગટ થયા. આ સામાન્ય વસ્તુ નથી. કોઈ આને લૌકિક બુદ્ધિએ લૌકિક રીતે વિચાર કરે એ વસ્તુ અલગ છે, એ એની બુદ્ધિનો અજ્ઞાન છે, એની બુદ્ધિ અંધકાર બાજુ છે. પણ વસ્તુતઃ આ તો સૌથી મોટી સેવા છે ને એ આ રીતે અલૌકિક મનોરથ થયા હોય એમાં જ પ્રાપ્ત થઈ શકે. માલા પેરામણીમાં રસોડો થયો હોય એમાં ન મળે, સીધી વાત છે. રસોડામાં કોઈ પ્લેટું ઉપાડે તો એનું કઈ ફલ નથી. આ કડવું સત્ય છે. ખરાબ લાગ્યું હોય કોઈને તો માફ કરજો, પણ કેમ કે મર્યાદી વૈષ્ણવ છે ને એ પણ વસ્તુતઃ એમના મોઢે તો ન કહેવાય, અહીંયા બેઠા છે બધા. પણ જુઓ, એક વસ્તુ સ્પષ્ટ છે કે મર્યાદી વૈષ્ણવ છે એ સામાન્ય વૈષ્ણવ કરતા એમના ઉપર કૃપા વિશેષ છે. એ સવારથી લઈ ને સાંજ સુધી પ્રભુને જગાડવાથી લઈ ને પ્રભુને પોઢાડવા સુધી એમના અહોભાગ્ય છે કે એમને એ સેવાની પ્રાપ્તિ થઈ. તો સ્વાભાવિક છે કે ઈ સિદ્ધ કરે ને પછી પ્રભુ આ પરોગે. કેમ કે પ્રભુને પોતાના ભક્ત જે છે, પોતાની સેવા કરવાવાળા જે છે એ અત્યંત પ્રિય છે. તો એ સિદ્ધ કરે પછી પ્રભુ અરોગે, ને એ પ્રભુ અરોગે એ જે પ્રભુનો અધરામૃત છે એ પ્રભુના જન પાછા લીએ. એટલે વિશેષ મહત્વ એનો જ છે. ને એ આખો ક્રમ થાય તો જ આ અલૌકિકતા આ મનોરથની પૂર્ણ રીતે જળવાઈ રહે, અન્યથા આમાં લૌકિક આવી જાય. તો લૌકિક છે એ અલૌકિકતાને ખતમ કરી દે. કેમ કે આ તો અયમ તુ યુગ ધર્મો હિ. જલ છે એ લૌકિકવત છે, અગ્નિ છે એ અલૌકિક છે. જલનો સીધો સ્પર્શ જો અગ્નિને થાય તો અગ્નિનો શમન થાય, સીધી વાત છે. એટલે મનોરથીએ આ રીતે ઠાકોરજી પછી સમાધાનનો ક્રમ રાખ્યો છે.
પ્રભુ પધાર્યા, અરોગ્યા, આટલા મર્યાદી ભેગા થયા, મનોરથીના પણ અહો ભાગ્ય છે ને આ રીતે જ શ્રી વલ્લભ પ્રભુ કૃપા કરે, હરિગુરુ વૈષ્ણવની સેવા મનોરથી દ્વારા થયા કરે, એટલું કહીને હું સમાપ્ત કરું. કે આજે મનોરથના દિવસે જ એમને એમના ભાગ્ય ખુલ્યા કે એમના ઘરે પ્રભુ પધાર્યા ને ભગવત સેવા લાયક શ્રી વલ્લભ પ્રભુએ એમને કર્યા ને એમને ઠાકોરજી પુષ્ટ થયા. તો વસ્તુતઃ જુઓ, આ પણ એક બહુ સમજની વાત છે. અજ્ઞાનવશ ઘણા વૈષ્ણવોને હૃદયમાં બીક છે કે પુષ્ટ ન કરાવાય. ઘણી ઘણી જગ્યાએ અમે પધરામણીમાં જઈએ તો બીતા હોય બચારા, પણ વસ્તુતઃ આમાં બીકની આવશ્યકતા જ નથી લેશમાં. કાંઈ તમે ઠાકોરજી પુષ્ટ કરાવો ને મિશ્રી ભોગ ધરો એટલે મર્યાદી નથી થઈ જવાના. તમને મર્યાદથી બીક છે, છે કે નહીં? મર્યાદથી તમને બીક છે. જોકે બીવાની તો એમાં પણ આવશ્યકતા નથી, કેમ કે એ તો આપણો સ્વધર્મ છે, આપણો કર્તવ્ય છે. કોઈ સ્ત્રી પરણીને સાસરે જાય ને પછી એના પતિને એવું કહે કે હું તને રસોઈ નહીં બનાવી દઉં, હું તને જમાડીશ નહીં, કટોરી ભરીને મિશ્રી ખવડાવીશ પણ જમાડીશ નહીં, તો બોલો ચાલે? કોઈ પતિ આ ચલાવી લીએ, સ્વીકારે? તો પછી તો આપણે આપણા નાથ, આપણા સ્વામી પ્રભુ સાથે એવો સોદો કરીએ કે હું આપને એક મિશ્રીની કટોરી ધરી શકું, બાકી વધારાનું કાંઈ ન કરી શકું. આ તો પ્રભુ આપ દયાલુ છે, કૃપાલુ છે કે કાંઈ આજ્ઞા નથી કરતા, નકર સીધી વાત છે. પણ વસ્તુતઃ પ્રભુ પુષ્ટ કરાવી ને સેવા કરવી એ જ મહત્વનું છે. બાકી પુષ્ટ કરાવ્યા વગર, કેમ કે આપણામાં જુઓ ભાવ પ્રતિષ્ઠા છે, મર્યાદા માર્ગમાં પ્રાણ પ્રતિષ્ઠા છે, આપણામાં ભાવ પ્રતિષ્ઠા છે. તો એ જે સ્વરૂપ છે અષ્ટધાતુના, પંચધાતુના જે પણ એ વિગ્રહ છે, પણ એ પ્રભુ નથી, પ્રભુનું વિગ્રહ છે. જેમ એક ચિત્ર, તમે દિવાલમાં શ્રીનાથજીનો ચિત્ર લગાડો તો એ ચિત્ર છે શ્રીનાથજીનું, શ્રીનાથજી નથી. પુષ્ટ થયા બાદ શ્રી મહાપ્રભુજીની કૃપાથી એમાં પ્રભુ આપ પધારે ને એમની સેવા કરવી એ આપણો સ્વધર્મ છે. ભલે એક મિશ્રીની ટૂંક ધરાય, પ્રભુ એમાં પણ રાજી છે, પણ જીવ માત્ર સન્મુખ રહે, મારો થઈને રહે, મારી સેવા કરે, પ્રભુને એટલું જ જોઈએ છે. બાકી બીજી પ્રભુથી પ્રભુને તમારાથી અપેક્ષા બીજી કંઈ નથી. આપણો ધર્મ છે કે આપણે દૂધઘર ધરીએ, અનસખડી ધરીએ, સખડી ધરીએ, એ આપણો સ્વધર્મ છે, આપણો કર્તવ્ય છે, કેમ કે આપણા સ્વામી છે. પણ પ્રભુ એમ આજ્ઞા નથી કરતા. પ્રભુ તો એક મિશ્રીની ટૂંકથી પણ રાજી થઈ જશે, પણ કરો બસ. એટલે આ શ્રી મહાપ્રભુજીની કૃપાથી આજે મનોરથીને આ રીતનો અવસર પ્રાપ્ત થયો ને એમના ભાગ્ય ઉજ્જવલ થયા.